આવતીકાલે લોકસભાની ચૂંટણીના પરિણામ છે, મતગણતરી થવાની છે, ત્યારે મતગણતરી કેન્દ્રો પર તૈયારીઓ પૂરજોશમાં જોવા મળી રહી છે. સીસીટીવી કેમેરા, સુરક્ષા વ્યવસ્થાનો પૂરતો બંદોબસ્ત તમામ મતગણતરી કેન્દ્રો પર રાખવામાં આવ્યો છે. દરેક જિલ્લામાં મતગણતરી કેન્દ્રો પર સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. અલગ અલગ મતગણતરી કેન્દ્રો પર ચૂંટણી અધિકારીઓ જઈ રહ્યા છે અને સુરક્ષા જે છે તે સઘન કરવામાં આવી છે કે નહીં તેની સમીક્ષા કરી રહ્યા છે. Media room, control room, C C T V સહિતની વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે અને સાથે જ પોલીસનો બંદોબસ્ત પણ અહીં ગોઠવવામાં આવ્યો છે. અમદાવાદ, ગાંધીનગર, પાટણ, પંચમહાલ, બનાસકાંઠા, જૂનાગઢ, છોટાઉદેપુર અને રાજકોટ, આ સિવાય પણ જે જે મતગણતરી કેન્દ્રો છે ત્યાં સુરક્ષા બંદોબસ્ત પણ ગોઠવાયો છે અને મતગણતરીને લઈને તમામ જે તૈયારીઓ છે તેને પૂર્ણ કરી દેવામાં આવી છે. આવતીકાલે મતગણતરી હાથ ધરવામાં આવશે.